રામ રામ સીતારામ બધાને. આપણે બ્લોગ આજ બપોર પછી ચાલુ કર્યો, 3, 3:30 થયા. આપણે જરીક માંડવીમાં ઘુમરો મારવા નીકળ્યા. માંડવીમાં હું અત્યારે માંડવી સારી થાય, નેદઈ મરતો જાય જો કે. આવી માંડવી છે, નેદઈ મરે હાથી હાંક્યું હતી. બીજું હાથી હાંકવાનું વિચારવાનું હાલે. તે કાલે પમદી હાથી હાંકી દઈએ. આપણે બીજું ટ્રેક્ટર લેવા જાઉં, 3230 42નું આપણું હે. બે ટ્રેક્ટર આપણે પાસે, એક છત્રી હોય ને એક 3230 42નું, એ લેવા જાઉં. અને આપણે એક ટ્રેક્ટરની સર્વિસ કરવી આપણે છત્રી ટુની. તો હાલો સર્વિસ કરાવી નાખીએ. આગળ વીડિયો બને રહ્યો બધું. આગળ સર્વિસ ઓઇલ ને બધું મારવાનું છે તે આજ ધોઈ નાખીએ, પછી કાલે આપણે સર્વિસ કરીએ. ત્યારે આગળનો ફૂલ વીડિયો આવી જશે. સર્વિસ છત્રી ટુની સર્વિસ કરી નાખીએ. જગ્યા ફેરવવી તો ફેરવે નાખીએ, જગ્યા ફેરવે નાખીએ. રિવર્સ લે, રિવર્સ લે, રિવર્સ લે. એ વાં નાખી દઈએ નળી પાસે. એ નળી આપણી પડી. નળી છે ને, ધોવામાં એક મજા આવે, ટાયર ને બધું. સર્વિસ કરી ચાલુ, પાણી મેલ્યું ને ડેટ મારીએ. વ્હીલ પ્લેટ, આ વ્હીલ પ્લેટ ચોખ્ખી છે કે એ આ ડેટ વાળું પાણી. એ બ્રશ. સર્વિસ કરી લીધી છે. કાપો પૂરે પોતે જ મસ્ત થયું, ચમકી હતો. પક્ષીઓ માની દીધી બે ચાર વાર એટલે બગડે નહીં. મેલ કાઢ નાખ્યો. અને હું એકદમ ઓઇલ મારે ત્યાં આગળ હાવ નવા નવું વ્હીલ પ્લેટ કમ્પ્લીટ થઈ ગયું. અટાણે પૂગ્યો 5, 5:30 તો હવે ટ્રેક્ટર નીકળે ગયો તો ગામમાં ગોતો તે બે હવા ગામમાંથી પૂગે ને બસ એ અટાણે 6:30 અહીં પૂગ્યો. એ જ મેં તે એવું કે સર્વિસ નથી કરવું હોય, એમની પીડ્યું સર્વિસ કરવી એવું. અટાણે તો અંધારું થવા આવ્યું, એવું હવે ઓઇલ બોઇલ મારી દઈએ, કમ્પ્લીટ ચમકી જાય, બહુ મસ્તીનું થઈ જાય. વ્હીલ પ્લેટોમાં ને બધામાં ઓઇલ મારતા દે, ઓકે થઈ જાય. પછી 4 મહિને હમણાં હાંકવું ને આપણે 42નું હોય ને એ હાંકવું, તે આણી ઢાકે ઢૂંબે કાલે સર્વિસ કરે હવેરી 9ક વાગે. પછી કમ્પ્લીટ મૂકી દે હું ઓઇલ મારે બારે હાવ કમ્પ્લીટ. પછી 4 મહિને પીડ્યો રહે, ધાણા જીરાની વહેણીમાં પછી ચાલુ કરવાનું હે ને જીપીએસ સિસ્ટમ ફિટ કરવાનું હે. માંડવી આપણે રાપડીએ ને ત્યારે ફિટ કરવું તો આપણે પ્રેક્ટિસ થઈ જાય, માંડવી પાડીએ ને કલા હારીએ ને ટૂંકમાં પાવડા હાંકીએ ને બધા પ્રેક્ટિસ થઈ જાય જીપીએસની સેટિંગ કરવાની, એ પ્રમાણે વિચાર હે.
હાલો તો આપણે કાલોના વીડિયો મળ્યા, સર્વિસ કરી ઓઇલની ત્યારે વીડિયો પાછો મૂકશું આમાં.